ગણેશ ગોંડલ કેસ: દલિત યુવાનના અપહરણ મામલે કાર્યવાહી, ત્રણની ધરપકડ. જૂનાગઢમાં દલિત યુવાનના અપહરણ મામલે કાર્યવાહી કરવામાં આવી છે. આ મામલે ડિવિઝન પોલીસે ત્રણ શખ્સોની ધરપકડ કરી છે. ગણેશ જયરાજસિંહ જાડેજા સહિતના લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી છે. હાલ પોલીસ દ્વારા ત્રણ આરોપીને ઝડપી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર સામે ખૂનના પ્રયાસનો ગુનો નોંધાયો છે. જૂનાગઢના કાળવા ચોક પાસે ફાસ્ટ કાર ચલાવીને મુદ્દે થયેલી બોલાચાલીમાં રાજુ સોલંકી નામના વ્યક્તિના પુત્રને માર માર્યાના આક્ષેપ કરાયો છે. જયરાજસિંહના પુત્ર પર દલિત આગેવાન રાજુ સોલંકીના પુત્રને માર મારવાના મુદ્દે જૂનાગઢ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. કાળવા ચોક પાસે ફાસ્ટ કાર ચલાવવાને લઈ કહેવામાં આવતા જયરાજસિંહના પુત્ર સાથે બોલાચાલી થઈ હતી, જેમાં જયરાજસિંહના પુત્ર ગણેશસિંહે સંજય સોલંકીને અપહરણ કરી માર માર્યો હોવાની ફરિયાદ નોંધાવી છે. તેમજ ફરિયાદી ગણેશ જાડેજાની તાત્કાલિક ધરપકડની માંગ કરી છે. માત્ર કાર ધ્યાનથી ચલાવવાનું કહેતા દલિત યુવાન પર પૂર્વ એમએલએનો દીકરો તૂટી પડ્યો હતો. વધુમાં ફરિયાદીના જણાવ્યા મુજબ પાંચ સાત શખ્સો દ્વારા સંજય સોલંકીને બેફામ માર મારી અપશબ્દો પણ ઉચ્ચાર્યા હતા. સાથોસાથ જાનથી મારી નાખવાની ધમકીનો પણ આક્ષેપ કરાયો છે. ભોગ બનનાર સંજય સોલંકીએ જૂનાગઢના એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે.